નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર. આજના વિડીયોમાં મિત્રો, વાત કરવાના છીએ પાક નુકસાન સહાય 2025 વિશે. મિત્રો, પાક નુકસાન સહાય 2025 અંતર્ગત ખેડૂત મિત્રોના બેંક ખાતાની અંદર પૈસા યુદ્ધના ધોરણે જમા થવાની પ્રક્રિયા હાલ ચાલુ છે. એ અંતર્ગત ખેડૂત મિત્રોના બેંક ખાતાની અંદર પૈસા ન મળ્યા હોય તો ક્યાર સુધી રાહ જોવી? ખેડૂત મિત્રોની ઘણી બધી કોમેન્ટો આવે છે કે અમારા બેંક ખાતાના અંદર પૈસા હજુ સુધી આવ્યા નથી, તો ખેડૂત મિત્રોએ ક્યાર સુધી રાહ જોવી? તેમજ મિત્રો, પૈસા ન મળ્યા હોય તો ખેડૂત મિત્રોએ કોનો સંપર્ક કરવો? વિગતવાર માહિતી આજના વિડીયોમાં આપણે જાણવાના છે કે ખેડૂત મિત્રોએ ક્યાર સુધી રાહ જોવાની રહેશે, તેમજ ખેડૂત મિત્રોના બેંક ખાતાની અંદર પૈસા ન જમા થયા હોય તો પછી કોનો કોન્ટેક્ટ કરવો, કોનો સંપર્ક કરવો. વિગતવાર માહિતી આજના વિડીયોમાં મિત્રો આપણે જાણીશું, જોશું અને સમજીશું. તો મિત્રો, ગુજરાતના તમામ ખેડૂત ભાઈઓ વિડીયોના ખાસ છેલ્લે સુધી બન્યા રહેજો અને મિત્રો, ચેનલ પર પણ નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ના ચૂકશો. તો મિત્રો, પાક નુકસાન સહાય 2025 અંતર્ગત ખેડૂતોના બેંક ખાતાની અંદર પૈસા જમા કરવા માટે સૌપ્રથમ તો આધાર સીડિંગ હોવું અનિવાર્ય રહેશે. આધાર સીડિંગ એટલે શું? તો કે મિત્રો, બેંક ખાતાની અંદર આધાર કાર્ડને લિંક કરવાની પ્રોસેસને આધાર સીડિંગ કહેવામાં આવે છે, જેમાં બે ઓપ્શન રહેલા હોય છે, એક તો એક્ટિવ અને મિત્રો, બીજું ઇનએક્ટિવ. એક્ટિવ હોય તો તમારે કોઈ પણ જાતનો પ્રોબ્લેમ નથી, તમારું બેંક એકાઉન્ટની અંદર તમારું આધાર સીડિંગ ઓકે છે. પરંતુ ઇનએક્ટિવ હોય તો તમારા બેંક ખાતાના અંદર તમારે આધાર સીડિંગ કરાવવાનું રહેશે, કારણ કે મિત્રો, આધાર સીડિંગ પ્રક્રિયા એ ખૂબ જ અગત્યની છે પાક નુકસાન સહાય 2025નો લાભ મેળવવા માટે, કારણ કે આધાર કાર્ડ થ્રુ જ બેંક ખાતાના અંદર ખેડૂત મિત્રોના બેંક ખાતાની અંદર સરકાર દ્વારા પૈસા જમા કરવામાં આવી રહ્યા છે. એ મુજબ તમારે આધાર સીડિંગ હોવું ખૂબ જ જરૂરી છે, ખૂબ જ અનિવાર્ય છે. હવે મિત્રો, ખેડૂતોના મનમાં પ્રશ્ન એવું ઉત્પન્ન થાય છે કે ખેડૂત મિત્રોએ ક્યાર સુધી રાહ જોવાની રહેશે? તો મિત્રો, ખેડૂત મિત્રોએ 25 ડિસેમ્બર 2025 સુધી રાહ જોવાની રહેશે, એટલે કે મિત્રો, 25/1/2025 સુધી રાહ જોવાની રહેશે. ત્યાર પછી તમારે કોઈ પણ પગલાં લેવાના રહેશે. હવે પગલાં લેવા માટે કોનો સંપર્ક કરવો, કોનો કોન્ટેક્ટ કરવો? તો મિત્રો, અહીંયા જે આપની ડિસ્પ્લે સામે દેખાય છે એ તમામ જિલ્લાઓના ખેતીવાડી અધિકારીશ્રીના કોન્ટેક્ટ નંબર રહેલા છે, એમની ઓફિસના નંબર રહેલા છે, જેમાં ગુજરાત રાજ્યના તમામ જિલ્લાઓનો સમાવેશ થાય છે. જેમ કે મિત્રો, રાજકોટ, સુરેન્દ્રનગર, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, કચ્છ ભુજ, મહેસાણા, પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, વડોદરા, છોટાઉદેપુર ના અહીંયા જે અધિકારીશ્રીના નંબરનો ઉલ્લેખ કરેલો નથી.
તેમજ મિત્રો, ગોધરા, મહીસાગર, દાહોદ, નર્મદા, ભરૂચ, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ, પોરબંદર, અમદાવાદ, ખેડા, આણંદ, સુરત, નવસારી, વલસાડ, તાપી, ડાંગ તેમજ ગાંધીનગર, એટલે કે મિત્રો, ગુજરાત રાજ્યના તમામ જિલ્લાઓનો સમાવેશ થાય છે, જે અહીંયા તમામ જિલ્લાઓના ખેતીવાડી અધિકારીશ્રીના કોન્ટેક્ટ નંબર રહેલા છે. તો મિત્રો, ક્યારે ક્યારથી કોન્ટેક્ટ કરવાનો રહેશે? તો મિત્રો, ખેડૂત મિત્રોએ જો 25/1/2025 સુધીમાં એમને ભરપાઈ પૂર્ણ કરવામાં ન આવે, એટલે કે મિત્રો, પાક નુકસાન શાહીના પૈસા ખાતામાં જમા ન થાય, તો અહીંયા જે અધિકારીશ્રીના નંબર છે, ખેતીવાડી અધિકારીશ્રીના કોન્ટેક્ટ કરવાના રહેશે. જે તમારે જિલ્લો લાગુ પડતો હોય એ મુજબના અહીંયા કોન્ટેક્ટ નંબર લખેલા છે, એ મુજબ તમારે કોન્ટેક્ટ કરી દેવાનો રહેશે.